નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે કાકીએ ભત્રીજા માટે શેખ ચલ્લી જેવો શબ્દ પ્રયોગ કેમ કર્યો એની વાત કરવાના છીએ. સામાન્ય રીતે કાકી એટલે કે મેનકા ગાંધી, મેનકા સંજય ગાંધી એ પોતાના ભત્રીજા કહી શકાય, એટલે કે એમના જેઠના પુત્ર રાહુલ રાજીવ ગાંધી એમને વિશે કોઈ પણ ટિપ્પણ કરવાનું ટાળે છે. અને સર્વવિદિત છે કે મેનકા ગાંધી અને સંજય ગાંધીના પુત્ર એ ફિરોઝવરુણ ગાંધી અને એમના પિતરાઈ એટલે પ્રિયંકા ગાંધી, પ્રિયંકા રાજીવ ગાંધી, હવે તો પ્રિયંકા ગાંધી વાડ્રા પરિણીત છે, એટલે એ બંને વચ્ચે ખૂબ નિકટતા છે. ભાઈ બહેન વચ્ચેના સંબંધો એ ખૂબ નિકટના સંબંધો છે. અને પીલીભીતમાંથી ફિરોઝવરુણ ગાંધીને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ન આપી અને એમના માતુશ્રીને સુલતાનપુરમાંથી ટિકિટ આપી, એ પછી મેનકા ગાંધીએ તો પોતે ચૂંટણી લડવાનું સ્વીકારી લીધું, પરંતુ ઘણો લાંબો સમય સુધી ફિરોઝવરુણ અથવા તો ફિરોઝ, રાહુલ જે એને સંબોધન કરે છે ત્યારે ફિરોઝ તરીકે કરે છે, ફિરોઝે જાહેરમાં આવવાનું સ્પષ્ટ ટાળ્યું હતું. આજે ફિરોઝે સુલતાનપુરમાં માતુશ્રી માટે, ભારતીય જનતા પાર્ટી માટે પ્રચાર કરવાનું પસંદ કર્યું. કદાચ મા મેનકાએ એમને આગ્રહ કર્યો હોય એવું પણ બને અને દીકરાની ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ કાપી નાખી, કારણ કે દીકરો નરેન્દ્ર મોદીની શેખચલ્લી જેવી વાતો અને જુઠ્ઠાણાઓ સામે એક પડકાર બનીને ઊભો હતો. એક જાહેર સમારંભોમાં પણ કેન્દ્ર સરકારની અને રાજ્યની યોગી મહારાજની સરકારની યોજનાઓ અથવા એના નિર્ણયોની ટીકા કરતો હતો. એટલે મોદી તો કોઈની ટીકા સહન કરી શકતા નથી. મોદી શાહની જોડીએ આ નહેરુ ગાંધી ખાનદાનના નબીરાની ટિકિટ કાપી નાખી, પરંતુ એની સામે એક વિકલ્પ મૂક્યો હતો કે રાયબરેલીમાંથી પ્રિયંકા ગાંધી લડશે અને તારે એની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાની છે. વરુણે સાફ ઇનકાર કરી દીધો. પાર્ટીની ડિસિપ્લિનની એસી કે તેસી, મારી બેન સામે હું ચૂંટણી નહીં લડું. અને એને કારણે એની નારાજગી બહુ સ્પષ્ટ હતી. પરંતુ ક્યારેક મોડેલ રહેલા મેનકા ગાંધી, અને તમને ખ્યાલ હશે એ સૂર્યા મેગેઝિનના તંત્રી પણ હતા, મોડેલ હતા, અને બહુ જ યુવા અવસ્થામાં જ, બહુ ઓછી નાની ઉંમરે સંજય ગાંધી સાથે એમના લગ્ન થયા હતા. અને એમનું જે મેગેઝિન હતું સૂર્યા, એ મેગેઝિનમાં બાબુ જગજીવન રામ, જે પંડિત જવાહરલાલ નહેરુના વખતથી માંડીને સતત એ કેબિનેટ મંત્રી રહ્યા બધી જ સરકારોમાં, એ જગજીવન રામને વડાપ્રધાન બનવાનો વારો આવ્યો ત્યારે આ બેન મેનકા ગાંધી એમના મેગેઝિનમાં જગજીવન રામના પુત્ર સુરેશ રામની નગ્ન તસવીરો છપાઈ અને બાબુ જગજીવન રામને વડાપ્રધાન બનાવવા માટેની જનસંઘ જૂથના સભ્યોની પણ, જે બહુમતીમાં હતા જનતા પાર્ટીમાં, એમની કોશિશ છતાં એ નિષ્ફળ ગયા હતા. મેનકાબેનની પશુ સંવેદના, પશુ માટેની ખેવના, એના અમે ભરપેટ વખાણ કરીએ છીએ. પણ એમનામાં જે એમને જે સોનિયા ગાંધી માટે જે ઘૃણા છે, એ ઘૃણા આટલા દાયકાઓ પછી પણ ઓછી નથી થઈ, એ આપણે બહુ સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. એક તબક્કે તો ફિરોઝ અને રાહુલ એક સાથે કોંગ્રેસની અંદર કામ કરશે એવો માહોલ બેન પ્રિયંકાએ રચ્યો હતો, પરંતુ માતુશ્રી પેલો ડંખ ભૂલ્યા નથી જ્યારે એમને ઇન્દિરા ગાંધી એટલે કે એમના સાસુએ પ્રાઇમ મિનિસ્ટર હાઉસમાંથી કાઢી મૂક્યા હતા. કારણ કે સંજય ગાંધીના આકસ્મિક અવસાન પછી આ બેન મેનકા ગાંધીએ સંજય ગાંધીના રાજકીય વારસ થવું હતું, એમની મહેચ્છા બહુ હતી, પણ ઇન્દિરા ગાંધી એ વાત માનવા તૈયાર નહોતા. અને સ્વાભાવિક છે કે આપણે ત્યાં પુરુષ પ્રધાન સમાજ છે, એટલે શ્રીમતી ગાંધીએ ઇન્ડિયન એરલાઇન્સના પાયલટ એવા એમના મોટા પુત્ર રાજીવ ગાંધીને પોતાના રાજકીય વારસ તરીકે પસંદ કર્યા. અને આ ઝઘડાઓ વધ્યા ત્યારે શ્રીમતી ઇન્દિરા ગાંધીએ પ્રિય આમને જે મેનકા ગાંધીને ઘર છોડી જવા માટે કહ્યું હતું. ત્યારે છે ને વરુણ બહુ નાનો હતો. વરુણ તેજસ્વી છે, વરુણ લેખક છે. ફિરોઝવરુણ ગાંધી, એનું નામ ફિરોઝવરુણ ગાંધી છે. આપણે અનેક વાર કહીએ છીએ, છતાં આપણા દર્શકોમાંથી ઘણા બધા પૂછે છે કે એનું નામ વરુણ ગાંધી છે અને તમે ફિરોઝવરુણ ગાંધી કેમ કહો છો? તમારે એમની લોકસભાની, આજે પણ એ લોકસભાનો ભારતીય જનતા પાર્ટીનો સભ્ય છે, એની ઓફિશિયલ વેબસાઇટ જોઈ લો, એમના પુસ્તકો ઉપર એના ટાઇટલ ઉપર જે નામ મુકાય છે એ જોઈ લો, એમની સહી જે થાય છે એફિડેવિટમાં એ જોઈ લ્યો, તો એ ફિરોઝવરુણ ગાંધી લખે છે. ફિરોઝ ગાંધી એ શ્રીમતી ઇન્દિરા ગાંધીના પતિ હતા, એટલે કે એમના દાદા હતા. પરંતુ એમનું નામ જો લખાય, જો વરુણ સંજય ફિરોઝ ગાંધી, એમ આમ તો સામાન્ય આપણે ત્યાં જે લખવાની પરંપરા છે, પારસી પરિવારમાં પણ જે પરંપરા છે એ પ્રમાણે એમનું નામ એ રીતે લખાય. પરંતુ તમને ખબર હશે કે વિકીપીડિયામાં ફિરોઝવરુણ ગાંધીને હિન્દુ ગણાવવામાં આવે અને રાહુલ ગાંધીને ખ્રિસ્તી ગણાવવામાં આવે, આવો તો આપણે ત્યાં માહોલ છે. શ્રીમતી ઇન્દિરા ગાંધી એટલે કે ઇન્દિરા પ્રિયદર્શિની અને ફિરોઝ ગાંધી જે પાર્લામેન્ટના પણ મેમ્બર હતા, જે પત્રકાર હતા, એમના સસરાની સરકારમાં જે ટીટીકે અને એચએમ પટેલ એમના કૌભાંડો પણ એમણે છે ને બહાર પાડ્યા હતા લોકસભાની અંદર, એવા ફિરોઝ ગાંધી એ હિન્દુ અને ફિરોઝ ગાંધીના લગ્ન 1942માં વૈદિક વિધિથી થયા હતા અને એ જ રીતે પ્રિયંકાના લગ્ન પણ વૈદિક વિધિથી થયા હતા. સોનિયા ગાંધી અને રાજીવ ગાંધીના લગ્ન પણ વૈદિક વિધિથી થયા હતા અને એ જ રીતે મેનકા અને સંજયના લગ્ન પણ વૈદિક વિધિથી થયા હતા. અને આજે જ્યારે રાહુલ ગાંધી એ પોતાને શિવ ભક્ત ગણાવે છે, ત્યારે મને લાગે છે કે એણે જે પડકાર ફેંક્યો છે પ્રાઇમ મિનિસ્ટરને, પ્રિયંકાએ આ પડકાર ફેંક્યો છે કે હિન્દુ ધર્મ વિશેની ડિબેટ કરવા માટે મારા ભાઈ રાહુલની સાથે નરેન્દ્ર મોદી આવે ડિબેટ માટે, જો એનામાં હિંમત હોય તો. પણ નરેન્દ્ર મોદી નહીં આવે, કારણ કે નરેન્દ્ર મોદીની કક્ષા જે આના અધ્યયનની કક્ષા જે છે એ અત્યારે પ્રચારમાં જે કક્ષા એ બતાવી રહ્યા છે એના ઉપરથી આપણને બહુ સ્પષ્ટ થઈ જાય છે. એમને તો ટેલી પ્રોમ્પ્ટર બે બાજુ લગાડેલા હોય તો પણ છે ને એ ભાષણો કરવામાં ગોટાળે ચડી જાય છે. પણ આજે પહેલી વખત એવું બન્યું કે મેનકા ગાંધીએ પોતાના ભત્રીજા રાહુલ ગાંધી વિશે અભિપ્રાય આપ્યો. નોર્મલી એ અભિપ્રાય આપવાનું ટાળે છે, પણ દીકરો આજે સુલતાનપુરમાં પ્રચાર કરી રહ્યો હતો અને એમને જે પ્રશ્ન કરવામાં આવ્યો કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બન્યા પછી 1 જુલાઈથી ગરીબ મહિલાઓના ખાતામાં ખટાખટ પૈસા આવશે એવું રાહુલ ગાંધીનું જે નિવેદન છે એના વિશે તમારે શું કહેવું છે? તો આ ભારતીય જનતા પાર્ટીના કાકીશ્રી, ભારતીય જનતા પાર્ટીના સાંસદ એવા કાકી મેનકા ગાંધીએ પહેલી વખત એ રાહુલ ગાંધી વિશે નિવેદન કર્યું અને એમણે કહ્યું કે આ તો શેખ ચલ્લીના વિચારો છે. એમણે રાહુલ ગાંધીને શેખ ચલ્લી કહ્યા અને એબીપી ન્યૂઝે એમની સાથેની આ વાતચીત કરી હતી અને એમણે પૂછ્યું કે આખિર वो इसके पैसे कहां से लाएंगे? मेनका गांधी ने खटाखट पैसे देने के बयान पर सधी हुई प्रतिक्रिया देते हुए सवाल पूछा, कहां से लाएंगे पैसे? इसे शेख चिल्ली कहते हैं। शेख चिल्ली वाली बातों में हम नहीं पड़ते, ये बातें सारी शेख चिल्ली है। 4 લાખ કરોડ રૂપિયાની યોજના છે. મને લાગે છે કે રિઝર્વ બેન્કે જે ડિવિડન્ડ જાહેર કર્યું છે એ નવી સરકારને 2 લાખ કરોડ રૂપિયા મળશે. અને બીજું, રાહુલ ગાંધી એ કેમ્બ્રિજમાંથી એમફિલ થયેલા છે અને ડેવલપમેન્ટ ઇકોનોમિક્સમાં એ એમફિલ થયેલા છે, એટલે એને ઇકોનોમિક્સ સમજાય છે. એમના કાકીશ્રીને એમ પ્રશ્ન થાય કે પૈસા લાવશે ક્યાંથી? પેલો કેશુભાઈએ જે જવાબ આપ્યો તો એવો જવાબ આપણે નથી, એનો પુનરુચ્ચાર પણ નથી કરવો કે પૈસા કયા તબેલામાંથી આવશે. એમણે જે કહ્યું હતું એ આપણે વાત નથી કરવી. પણ મેનકા ગાંધીને માન્ય વડાપ્રધાન, એમના પરમ પૂજ્ય સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદી માલેતુજારોના 16 લાખ કરોડ રૂપિયાની લોનો માફ કરી દે છે, બેંકોની લોનો, તો આ યોજના માટે 4 લાખ કરોડ રૂપિયાની વ્યવસ્થા એ રાહુલ ગાંધી જો સત્તામાં આવે તો ન કરી શકે એવું માનવાને કોઈ કારણ નથી. અમે પણ ઇકોનોમિક્સ ભણ્યા છીએ અને ડોક્ટર PR Brahmanand જેવા વિશ્વવિખ્યાત અર્થશાસ્ત્રી અને નિયો ક્લાસિકલ થિયરીના પ્રણેતા, એમના વિદ્યાર્થી રહ્યા છીએ, એટલે અમને ખ્યાલ છે કે કઈ રીતે નાણાં ઊભા થઈ શકે. પણ કાકીને દીકરા માટે પ્રેમ હોય એ સ્વાભાવિક છે, પણ ભત્રીજા માટે દ્વેષ હોય એ તો યોગ્ય નથી જ નથી, એવું આપણને જરૂર લાગ્યા વિના રહેતું નથી. પણ એમના દીકરા માટે પણ એમને પૂછવામાં આવ્યું કે એમને ટિકિટ નકારી દીધી છે, હવે શું કરશે? તો કે છે કાબેલિયત હશે તો એ કંઈ કરીને રહેશે. અને અમે માનીએ છીએ કે ફિરોઝવરુણ ગાંધીમાં કાબેલિયત છે. ફિરોઝવરુણ ગાંધીને ભારતીય જનતા પાર્ટી સાવ નકારી દે, જે રીતે એને ટિકિટ આપી નથી, એને તડકે મૂક્યા છે ભારતીય જનતા પાર્ટીએ. આવો અભ્યાસી માણસ, આવો લેખક માણસ, દુનિયાભરના અખબારોમાં લખનારો માણસ, કોલમ લખનારો માણસ, આટલો પોતાના વિચારો વ્યક્ત કરનારો નીડર નેતા એ ફિરોઝવરુણ ગાંધી એ ભારતીય જનતા પાર્ટીને પરવડતો નથી, કારણ કે ત્યાં તો મોદી ચાલીસા કરવાના હોય, ત્યાં અમિત શાહ ચાલીસા કરવાના હોય, ત્યાં યોગી મહારાજના ચાલીસા કરવાના હોય, એમના ગુણગાન ગાવાના હોય. જ્યારે પીલીભીતમાં જાહેર સમારંભોમાં એ કહે છે કે હું સંસદ સભ્ય થયો તો પ્રજાના પ્રશ્નો જો હું ન ઉઠાવું તો મારો સંસદ સભ્ય તરીકે રહેવાનો કોઈ અધિકાર નથી. અને એને કારણે આ વખતે એની ટિકિટ પીલીભીતમાંથી કપાઈ, એને ટિકિટ આપવાની વેતરણ પણ કરાઈ, પણ રાયબરેલીમાંથી પ્રિયંકા ગાંધી લડશે એવું ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓને લાગતું હતું. અને એમણે કહ્યું કે તારે છે ને રાયબરેલીમાં તારી પિતરાઈની સામે લડવાનું છે. ત્યારે આ બંકાએ કહી દીધું હતું કે ના, મારી બેન સામે તો હું નહીં જ લડું. પણ આજે મેનકા માટેનું અમારું માન એ ઓછું થઈ ગયું કે જે મેનકા ગાંધીએ આજ દિવસ સુધી પોતાના ભત્રીજા માટે જાહેરમાં કોઈ નિવેદન કર્યાનું અમને જાણ નથી. એમને અનેકવાર મીડિયાએ પ્રશ્નો કર્યા, ગોદી મીડિયાએ પ્રશ્નો કર્યા, પણ એણે ભારતીય જનતા પાર્ટીની સ્ટાઇલમાં એ પ્રશ્નોના જવાબ આપ્યા હોય એવું અમારી જાણમાં નથી. આજે પહેલી વખત એણે છે ને આવા ઉચ્ચારણ કર્યા છે. મને લાગે છે કે એને એમ છે મેનકા ગાંધીને કે દીકરાનું ભવિષ્ય ભારતીય જનતા પાર્ટીમાં જો ઉજ્જવળ કરવું હોય તો ભારતીય જનતા પાર્ટીની નિમ્ન સ્તરની ભાષાનો એણે ઉપયોગ કરવો જોઈએ અને એટલા માટે જ કેમ્બ્રિજમાંથી એમફિલ થયેલા રાહુલ ગાંધીને એમણે શેખચલ્લી કહ્યા છે. આજે આટલી વાત. તમને આ વાત કેવી લાગી એના વિશે તમારો અભિપ્રાય તમે જરૂર અમને લખશો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.